હેલો ફ્રેન્ડ્સ, શું તમે કાચા બટેટાની અંદર મમરા અને સૂજી નાખી અને આટલી ટેસ્ટી અને શાનદાર રેસીપી બનાવી છે મિત્રો? એક વખત તમે આવી રીતે બનાવી લેશો ને એટલે ઘરમાં બધાની ફેવરેટ બની જશે અને નાનાથી મોટા બધા આ રેસીપી બનાવવાની ડિમાન્ડ કરશે. એટલી બધી ટેસ્ટી અને હેલ્ધી આ રેસીપી બનીને તૈયાર થાય છે મિત્રો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો બટેટાનો એકદમ નવો નાસ્તો બનાવવા માટે અહીંયા બે નંગ મેં બટેટા લીધા છે અને બટેટાને આપણે પિલર્સની મદદથી છાલ ઉતારી લેશું. તો હવે જુઓ, બટેટાને છાલ ઉતારી આપણે ડાયરેક્ટ પાણીની અંદર જ એડ કરવાનું છે. જો તમે બટેટાને બહાર રાખશો તો એ હવાના સંપર્કમાં આવશે ને એટલે કાળું પડી જશે, એટલા માટે આપણે ડાયરેક્ટ પાણીની અંદર જ એને ઉમેરી દઈશું. અને ત્યાર પછી આપણે આ રીતની નાના કાણાવાળી ખમણી હોય એ આપણે ખમણી લેવાની છે અને બટેટાને આપણે ખમણી લેવાનું છે. જો તમે જોઈ શકો છો કે બટેટાનું કંઈક આ રીતનું ખમણ થયું છે અને આ જે બટેટાનું ખમણ છે એને પણ આપણે ડાયરેક્ટ પાણીની અંદર જ ખમણી લેવાનું છે, જેથી કરીને બટેટાની અંદર જે પણ સ્ટાર્ચ હોય એ બધો પાણીની અંદર નીકળી જાય. તમે જોઈ શકો છો કે પાણી આ રીતે સફેદ થઈ ગયું છે. તો બસ આ રીતે આપણે બંને બટેટાને ખમણી લેશું. તો અહીંયા જુઓ, બટેટાનું એકદમ સરસ એવું ખમણ મેં કરી લીધેલું છે અને કંઈક આ રીતનું અત્યારે મેં ખમણ કરેલું છે, તમે જોઈ શકો છો. તો આને આપણે મિક્સરમાં બિલકુલ નથી કાઢવાનું. આ રીતનું ખમણ હશે ને તો જ આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો અને એકદમ શાનદાર એવો આવશે મિત્રો. તો બસ હવે આ વધારાનું જે પાણી છે એને આપણે કાઢી લેવાનું છે અને મુઠ્ઠીવાળી બધું પાણી આપણે નિતારી લેશું અને ડાયરેક્ટ આપણે નળ નીચે રાખી દઈશું ને એટલે એકદમ સરસ એવું ખમણ એકદમ સફેદ દૂધ જેવું થઈ જશે. તમે જોઈ શકો છો કે આપણે અત્યારે બટેટામાંથી કેટલો બધો સ્ટાર્ચ નીકળેલો છે. તો બસ આને આપણે ધોઈ લઈશું, મુઠ્ઠીવાળી બધું પાણી નિતારી લેશું. જો અહીંયા મેં બટેટાના ખમણને એકદમ સરસ એવું કોરું કરી લીધેલું છે, તમે જોઈ શકો છો. તો બસ હવે આપણે આની અંદર આગળની તૈયારી કરી લેશું. તો બટેટાનો એકદમ નવો નાસ્તો બનાવવા માટે એક વાટકી જેટલા અત્યારે મેં મમરા લીધેલા છે. તો મમરા આપણે બિલકુલ વધારે ઉપયોગ નથી કરવાનો, માત્ર એક વાટકી જેટલા જ આપણે મમરા ઉમેરવાના છે. તો આ જે કાચા બટેટાના લચ્છા છે એની અંદર આપણે મમરા ઉમેરી દઈશું. અને હવે આપણે આની અંદર અડધી વાટકી જેટલો સૂજી ઉમેરી દેવાનો છે. અને ત્યાર પછી અહીંયા મેં એક નાની કટ કરેલી ડુંગળી લીધેલી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં 2થી 3 નંગ લીલા મરચાં સમારેલા લીધેલા છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને એક કટ કરેલું ટમેટું લીધેલું છે, તો એ પણ આપણે ઉમેરી દઈએ. અને ત્યાર પછી અહીંયા મેં અડધું ફાડું લીંબુનો રસ લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું.
ટેસ્ટ અકોર્ડિંગ એટલે કે 1 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. તો હવે આની અંદર આપણે વધારાના બીજા કોઈ જ મસાલા એડ નથી કરવાના. સૌથી પહેલાં બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે, જેથી કરીને સૂજી પણ એકદમ સરસ એવી ફૂલી જાય અને મમરા છે એ પણ એકદમ સરસ એવા સોફ્ટ થઈ જાય. તો સૌથી પહેલાં આપણે અહીંયા પાણી બિલકુલ નથી ઉમેરવાનું. જો આપણને પાણીની જરૂર લાગે તો જ આપણે પાણી ઉમેરવાનું રહેશે મિત્રો, કારણ કે બટેટાની અંદર ઓલરેડી મોઇશ્ચરનું પ્રમાણ રહેલું છે. અને હા, જો અહીંયા તમને થોડો સૂજી ઓછો લાગતો હોય તો તમે ઉમેરી શકો છો. તો હા, એક વાત હું તમને ખાસ જણાવી દઉં કે આની અંદર મેં સૂજી એડ કરેલો છે, કારણ કે ઘણા બધા મને કોમેન્ટ કરીને કહે છે કે તમે રેસીપીમાં કયો લોટ યુઝ કરો છો. તો જો આ મિશ્રણની અંદર અત્યારે મેં સૂજી એડ કરેલો છે જો, અને કંઈક આ રીતનું આપણું મિશ્રણ બની અને તૈયાર થયેલું છે. તમે જોઈ શકો છો કે એની કન્સિસ્ટન્સી અત્યારે મેં કઈ રીતની રાખેલી છે, ન તો વધારે કડક છે કે ન તો વધારે ઢીલું છે. જો એકદમ મીડિયમ એવું બેટર બની અને તૈયાર થયેલું છે મિત્રો. તો શું મિત્રો, તમે ક્યારે આ રીતે બટેટા, મમરા અને સૂજીનો નાસ્તો બનાવી અને તૈયાર કર્યો છે કે નહીં એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો. અને તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. તો બસ હવે આ તૈયાર થયેલા મિશ્રણને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈશું ગેસ તરફ. આ ઇન્સ્ટન્ટ નાસ્તો છે, ફટાફટ બની જાય છે. આ નાસ્તો તમે બાળકોને લંચમાં પણ આપી શકો છો, નાની મોટી ભૂખમાં પણ ખાઈ શકો છો. ફક્ત 5થી 10 મિનિટમાં આ નાસ્તો આરામથી બનીને તૈયાર થઈ જાય છે મિત્રો. જો તો હવે જુઓ, મમરા અને બટેટાનો ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવવા માટે આ રીતનું એક નાનું ફ્રાય પેન હતું ને એ મેં ગેસ ઉપર રાખી દીધું છે અને એની અંદર મેં થોડું એવું તેલ પણ નાખી દીધેલું છે. બસ આને આપણે એકદમ સરસ એવું ગરમ થઈ જવા દેશું અને પછી આપણે આની અંદર નાસ્તાને નાખીશું. તો અહીંયા જુઓ, પેન એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે અને આ રીતનો જે ખાડાવાળો ચમચો હોય એ આપણે એક ભરીને લેવાનો છે અને આ રીતે આપણે જે બનાવેલું મિશ્રણ છે એ આ ફ્રાય પેનની અંદર પાથરી દેવાનું છે. તો તમે તેલ છે ને એ પહેલેથી નાખી દેજો, એટલે તમારે પાછળથી એડ કરવાની બિલકુલ જરૂર નહીં પડે. એકદમ ટેસ્ટી યુનિક નાસ્તો છે મિત્રો. આ રીતે તમે ક્યારેય પણ નહીં બનાવ્યો હોય અને આ રીતે તમે થોડા મમરા એડ કરશો ને એટલે એનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવશે મિત્રો. જો આ રીતે આપણે એકદમ સારી રીતે ફેલાવી દેવાનું છે અને આ રીતનું તમે ફ્રાય પેન લેશો ને, નોનસ્ટિક ફ્રાય પેન લેશો ને એટલે આરામથી નાસ્તો છે એ રિમૂવ પણ થઈ જશે, જરા પણ વાર નથી લાગતી. અને હા, એક વખત તમે આ નાસ્તો બનાવી લેશો ને એટલે તમે ઈડલી, ઢોસા કે પછી ઉત્તપમ પણ ભૂલી જશો, એટલો બધો ટેસ્ટી આ નાસ્તો બનીને રેડી થાય છે મિત્રો.
તો જો અહીંયા આપણે તેલ બિલકુલ નાખવાની જરૂર નથી, ઓટોમેટિક જે આપણે નીચે નાખેલું તેલ હતું એ ઉપર આવી ગયું છે. અને આ નાસ્તો ઉપરની સાઈડ જ્યારે ડ્રાય થઈ જાય પછી જ આપણે એને પલટાવવાનો છે. ગેસની ફ્લેમ અત્યારે આપણે સ્લો કરી દઈશું. સ્લો ફ્લેમ પર આ નાસ્તાને આપણે એકદમ સારી રીતે પાકી જવા દેવાનો છે. જો આપણે હાઈ ફ્લેમ રાખીશું તો ઉપરથી કાચો રહી જશે અને નીચેથી બળી જશે. જુઓ, નાસ્તાને આપણે સહેજ પણ કંઈ વસ્તુ અડાડ્યા વગર જ એમના આસાનીથી ફરવા લાગેલો છે. તમે જોઈ શકો છો કે આ રીતે હું પેનને ફેરવું છું એટલે જે આપણો નાસ્તો છે એ પણ સાથે સાથે જ આઘો પાછો થાય છે. જો આ રીતે હવે એક સ્પેચ્યુલા લેશું અને સ્પેચ્યુલાની મદદથી આ રીતે પલટાવી લેશું. તમે જોઈ શકો છો, વાવ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો બધો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થયો છે. હવે આને તમે સાંભરની દાળ અથવા ચટણી સાથે ખાશો ને તો ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે મિત્રો. તો જ્યારે પણ હું મારા ઘરમાં આ નાસ્તો બનાવું છું ત્યારે બાળકો એકદમ ખુશ થઈ જાય છે અને ખાવાની પણ એ લોકોને ખૂબ જ મજા પડી જાય છે. અને આ રીતનો નાસ્તો તમે બાળકોને આપશો ને એટલે એ લોકો પેટ ભરીને જમશે. અને તમે આની અંદર વધારાના બીજા કોઈ પણ વેજીટેબલ એડ કરી શકો છો. તમારે જેટલા પણ વેજીટેબલ એડ કરવા હોય ને એ તમે કરી શકો છો. આમ નામ આપણે બાળકોને વેજીટેબલ ખવડાવીએ તો એ નથી ખાતા, પણ આની અંદર તમે આમ નામ કોબી છે, ફણસી, ગાજર, ડુંગળી એ બધી વસ્તુ તમે ઉમેરી શકો છો. જો હવે આપણે નીચેની બાજુ પણ ચેક કરી લઈશું. જો આ રીતે આપણે ઉલટ પુલટ કરી એકદમ સારી રીતે શેકી લેવાનો છે. નીચેની સાઈડ આપણે થોડો બ્રાઉન કરી લેશું. તો આ રીતે લગભગ 1થી 1.5 મિનિટ પછી આપણે ફરી વખત નીચેની સાઈડ પલટાવી અને ચેક કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે નીચેની બાજુ પણ એકદમ પરફેક્ટ ચડી ગયો છે. જો એટલો બધો સરસ નાસ્તો બનીને તૈયાર થાય છે ને મિત્રો કે વાત જ ના પૂછો. હું અત્યારે નાસ્તો બનાવું છું ને તો જોતાં જ એમ કે ખાવાનું મન થઈ જાય છે, એટલી બધી સરસ એવી સુગંધ આવે છે. જો એકદમ પરફેક્ટ વ્હાઈટ વ્હાઈટ આપણો નાસ્તો સરસ એવો બનીને રેડી થયો છે. અને હા મિત્રો, બીજી એક વાત ખાસ તમને જણાવી દઉં કે જ્યારે પણ તમને એમ કે ઇડલી ઢોસા ખાવાનું મન થાય ને ત્યારે તમે આ રીતે ફટાફટ નાસ્તો બનાવી અને ત્યાં તૈયાર કરી શકો છો. અને આની સાથે તમે સાંભારની દાળ પણ રેડી કરી શકો છો. એકદમ ઇડલી ઢોસા જેવો જ તમે એનો ટેસ્ટ આવવાનો છે. તો અહીંયા આપણો નાસ્તો છે એકદમ પરફેક્ટ એવો ચડી ગયો છે. તો એને આપણે કાઢી લેશું અને એક પ્લેટની અંદર કાઢી લેવાનો છે. અને બીજું બેટર છે એમાંથી પણ આપણે એ જ રીતે નાસ્તા બનાવી લેવાના છે. જો આ રીતે આપણે જ્યારે નાસ્તો પાથરતા હોઈએ ને ત્યારે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દેવાની છે અને એક ચમચો ભરીને જ આપણે લેવાનું છે. વધારે પડતું જાડું લેયર આપણે બિલકુલ નથી કરવાનું. જો જાડું લેયર તમે કરી દેશો ને તો અંદરથી થોડું નોર્મલ કાચો રહી જવાની શક્યતા રહેશે, કારણ કે આની અંદર આપણે ઘણા બધા વેજીટેબલ એડ કરેલા છે અને ઝાઝા પ્રમાણમાં તો આપણે આની અંદર બટેટા જ એડ કરેલા છે. જો એકદમ સરસ એવું આપણે પતલું લેયર કરવાનું છે અને તમે જેટલું પતલું લેયર કરશો ને એટલું જ આ ફટાફટ ચડી જશે.
તો હવે જુઓ, અહીંયા આપણો એકદમ મસ્ત મજાનો પરફેક્ટ નાસ્તો કૂક થઈ ગયો છે. હવે આપણે એને પ્લેટની અંદર કાઢી લેશું. એકદમ મસ્ત મજાનો ઇડલી, ઢોસા, ઉત્તપમ ભૂલી જાઓ ને એટલો બધો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થયો છે. મિત્રો, આ નાસ્તો તમે સવારે બાળકોને લંચમાં પણ આપી શકો છો અથવા તમને જો નાની નાની ભૂખ હોય તો પણ તમે આ નાસ્તો ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે, સાથે આ વેજીટેબલથી ભરપૂર છે એટલે હેલ્ધી પણ એટલો જ એમ કે બનવાનો છે. હા મિત્રો, અત્યારે નવરાત્રિની સિઝન ચાલી રહી છે તો તમારે આ નાસ્તાને ફરાળી બનાવવો છે ને તો અહીંયા તમે સૂજી અને મમરાની જગ્યાએ સાબુદાણાનો લોટ પણ યુઝ કરી શકો છો. તો તમે આ નાસ્તાને ફરાળમાં પણ ખાઈ શકો છો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે મમરા, બટેટા અને સૂજીનો નાસ્તો બનાવવાની રેસીપી કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો અને તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર જુઓ છો તો પેજને ફોલો કરી લેજો. Thank you.